નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીએ કે શું તમારે પીએમ કિસાનનો 2000નો હપ્તો તમારા બેંક ખાતામાં પડે છે કે નહીં, અને જો હપ્તો ના પડતો હોય તો શું કરવું, તે માટે વિડીયો દ્વારા ખાસ માહિતી લઈને આવ્યો છું કે 2000નો હપ્તો ના પડતો હોય તો શું કરવું, પીએમ કિસાનનો પહેલા હપ્તો પડતો હતો અને હવે નથી પડતો તો શું કરવું, તો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ, જેથી તમને આ યોજના વિશેનો ખ્યાલ આવે. તો ખેડૂત મિત્રો, જો તમારે તમારે બેંક ખાતામાં 2000નો હપ્તો ના પડતો હોય તો સૌપ્રથમ પહેલાં ઈ કેવાયસી કરાવ્યું છે કે નહીં. જો તમે ઈ કેવાયસી ના કરાવી હોય તો તમારે પીએમ કિસાનની ઓફિશિયલ સાઇટ પર જઈને ઈ કેવાયસી કરી લેવું, અથવા તો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર પર જઈને પણ ઈ કેવાયસી કરાવી લેવું. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે ઈ કેવાયસી કરવાથી તમારે પીએમ કિસાનનો 2000નો સીધો હપ્તો તમારા બેંક ખાતામાં જમા થશે. પરંતુ જો તમારે ઈ કેવાયસી કરાવ્યા બાદ પણ તમારે પીએમ કિસાનનો 2000નો હપ્તો ના પડતો હોય અને ઈ કેવાયસી પહેલા હપ્તો પડતો હતો તો શું કરવું? તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે આગળ જોઈએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ પહેલા તમારે પીએમ કિસાનની ઓફિશિયલ સાઇટ પર જઈને સ્ટેટસ ચેક કરી લેવું, અને જો તમારા સ્ટેટસમાં UIDAI never enable for DBT નામની એરર આવતી હોય તો શું કરવું? અને જો તમે તમારા ખાતામાં 2000નો હપ્તો પડે તે માટે ઈ કેવાયસી કરાવી લીધું હોય, ત્યાર પછી બેંકમાં જઈને તમારું આધાર કાર્ડ તમારા બેંક સાથે લિંક એટલે કે ડીબીટી છે કે નહીં તે તમે પીએમ કિસાન પોર્ટલ પર જે બેંકની વિગતો નાખી હતી તે બેંકમાં રૂબરૂ જાઓ, ચેક કરાવી લેવું કે તમારું આધાર કાર્ડ તમારે બેંક ખાતા સાથે ડીબીટી છે કે નહીં, અને જો ડીબીટી નહીં હોય તો તમારે પીએમ કિસાનનો હપ્તો નહીં પડે. તો તમારે બેંકમાં જઈને ડીબીટી કરાવી લેવું, જેથી પીએમ કિસાનનો હપ્તો સીધો તમારા બેંક ખાતામાં જમા થાય. અને જો તમારે પહેલાથી જ તમારી બેંક સાથે આધાર કાર્ડ સીડિંગ હોય એટલે કે ડીબીટી, તો પણ હપ્તો ના પડતો હોય તો શું કરવું, તે પહેલાં આપણે ડીબીટી યોજના વિશે જાણી લઈએ. ખેડૂત મિત્રો, ડીબીટી યોજનાનો હેતુ શું છે? જેમાં ભારત સરકાર આ યોજના બહાર પાડવામાં આવેલી છે કે આ યોજના હેઠળ સરકારી સેવામાં થતી ગેરરીતિ દૂર કરવા માટે કાર્યરત છે. ડીબીટી સ્કીમ હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવાયેલા સહાય લાભાર્થીઓને ખાતામાં સીધી બેંક એકાઉન્ટ કે પોસ્ટ એકાઉન્ટમાં જમા થાય, જેથી સરકારી સેવાઓમાં પારદર્શિતા જળવાઈ રહે એવો આ યોજનાનો મુખ્ય હેતુ છે. જેમાં ભારત સરકાર દ્વારા PM KISAN YOJANA હેઠળ ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા વાર્ષિક 6000ની સહાય ચૂકવાય છે.
તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ કે ડીબીટી સ્કીમથી થતા લાભો, જેમાં લાભાર્થીઓને ખાતામાં સીધી સહાય જમા થાય છે. ત્યાર પછી સહાય ચૂકવણીમાં ખૂબ ઓછો સમય લાગે છે. ડુપ્લિકેટ લાભાર્થીઓની ઓળખ જલ્દી થાય છે. સરકારી સહાય ચૂકવણીમાં એજન્ટ પ્રથાની નાબૂદી કરી શકાય છે. આ યોજના કે અન્ય સહાય ચૂકવણીમાં પારદર્શિતા લાવી શકાય છે. લાભાર્થીઓની યાદી તૈયાર કરવા માટે સીપીએસએમએસનો ઉપયોગ કરી શકાય છે. ડિજિટલ સહીનો ઉપયોગ કરી શકાય છે અને લાભાર્થીઓ પોતાની સહાયની વિગતો જાતે તપાસી શકે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરતા હતા કે ડીબીટી કરાવ્યા પછી તમારા તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને ચેક કરાવી લેવું કે તમારું આધાર કાર્ડ સીડિંગ થયું છે કે નહીં. જો તમે જે બેંકમાં જઈને ડીબીટી કરાવ્યું હતું તે બેંકનું નામ બતાવશે અને જો તમારું આધાર કાર્ડ બેંક સાથે સીડિંગમાં એક્ટિવ આવે તો બરોબર છે અને જો ઇનએક્ટિવ આવે તો ફરીથી બેંકમાં જઈને આધાર કાર્ડ સીડિંગ કરાવવું. તો ખેડૂત મિત્રો, આટલું તમે કરાવી લેશો તો તમારો પીએમ કિસાનનો હપ્તો ફરીથી ચાલુ થઈ જશે. તો ખેડૂત મિત્રો, 100માંથી 90% લોકોને હપ્તો ના પડવાનું આ જ કારણ હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે UIDAI never enable for DBT, એટલે કે ડીબીટી કરાવ્યા બાદ પણ જો હપ્તો ના મળે તો શું કરવું? તો ખેડૂત મિત્રો, આ યોજના હેઠળ વધુ માહિતી અને માર્ગદર્શન માટે જિલ્લાની ખેતીવાડીની કચેરી ખાતે રૂબરૂ મુલાકાત કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, મેં જે પહેલા ડીબીટી કરવાની માહિતી આપી તે પહેલા તમે ડીબીટી કરાવી લો. જો ત્યાર પછી પણ જો તમારો હપ્તો ના પડે તો તમારે ખેતીવાડી ખાતાની કચેરીએ રૂબરૂ મુલાકાત કરવાની રહેશે, પરંતુ તે પહેલા તમે ડીબીટી કરાવી લો. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તમારા એવા ખેડૂત મિત્રો સાથે શેર કરો કે જેમને પીએમ કિસાનનો પહેલા હપ્તો પડતો હતો અને અત્યારે નથી પડતો, જેથી તેમને આ માહિતીનો ખ્યાલ આવે અને તેઓ પણ ડીબીટી કરાવી લે. તો ખેડૂત મિત્રો, આવી યોજનાની અવનવી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથી બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.